જાતો બેટા, કચરાવાળો આવ્યો લાગે છે, જોતો ડસ્ટબિન લઈને જાતો.
એ કોક ચા બનાવી દો.
એક ગયું, એ આઉટ થઈ ગયું.
ઓ, મારું નેટ પૂરું થઈ ગયું છે. તમારું વાઈફાઈ પાસવર્ડ કોને?
તું તારું નેટ વાપર.
હે?
તું તારું નેટ વાપર.
એ શું?
એ પાસવર્ડ છે.
ઓ, એવું?
એટલે બીજું કોઈ માગે નહીં password.
Okay, thank you, thank you.
જોયું, આ અત્યારે આ લોકો જરૂર પડે તો આવતા નહીં ને નેટ પૂરું થઈ જાય કેવું હોટસ્પોટ માગવા આવી જાય છે.
એ કોક ચા બનાવી દો.
મહેશ, આમ ઉભો રહેજે. મહેશ, આમ આમ ઉભો રહે.
જાતો બેટા, દૂધ લઈ આવતો. આનું મામા બીજા લગ્ન
છે ડસ્ટબિન જોતો ખરે.
રાખો તમારે.
દૂધો દૂધી દૂધવાળો. મારી યુટ્યુબ ચેનલ છે, લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરજો.
બધાની ચેનલ અને શું સબસ્ક્રાઇબ કરવાનું? હેડ આ દાટ વાળી છે, દાટ.
એ કોક ચા બનાવી દો.
બેટા, એ બેટા, બેટા, આગળ કોઈ નથી.
બા, શું થયું?
આ જોને, મારો ફોન બંધ થઈ ગયો છે.
એ આમાં તો ચાર્જિંગ જ નહીં.
હવે શું કરવાનું બેટા?
અને ચાર્જિંગમાં મૂકવો પડશે. આખો દિવસ રીલ્સો જોઈ જઈને નેટ બેટરી પૂરી કરી નાખો છો.
બેટા, પાવર બેંક લાવી દે ને.
આ મોબાઈલે તો દાટ વાળે.
એટલે કામ લાગે, લાઈટ જાય તારે પણ. મોબાઈલે તો દાટ વાળી છે.
એ કોક ચા તો આવા દો.
અરે બનાવું, લો તમારી ચા. લો.
તું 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 આ ચામાં ખાંડ ને બદલે મીઠું નાખ્યું છે, મીઠું.
એ ગયો, એ આઉટ. શું કહેતા બાબુજી તમે?
પી ગયો, તને ખબર જ ના પડી.
આ મોબાઈલે તો દાટ વાળે.
આ મોબાઈલે તો દાંત વાળ્યો છે.
હલો, હા, શું થયું? હે, બહાર જતા રે? અરે રે, સાંભળ્યું?
હા, શું થયું?
બા જતા રહ્યા.
અરે, હું એ ગયા તો સિત્તેર વર્ષના તો થયા હતા.
મારા નહીં, તારા બા જતા રહ્યા.
હે? અરે રે, અરે મારા સિત્તેર વર્ષના નાના અમથા બા.
હા, સોતેર વર્ષના થયા તો સુધી.
ચલો ચલો, આપણે જઈએ.
જતો રહ્યો. કાલે તો ફોનમાં વાત કરતો તો, આજે તો જતો રહ્યો.
હલો, હા હા, આવી આવી.
હલો, હા, પાણી વાળો આવ્યો આવ્યો, બે મિનિટ આવ્યો.
અરે, તારો ભાઈ બેઠો છે, ટેન્શન ના લે, આયો પાંચ મિનિટમાં.
હા, સાચી વાત.
માઇક લાવ.
માજીનો ફોન ખાઈ ગયો.
હેલો, હા હા હા, યમરાજ બોલ રહા હું.
હેલો. હા, બોલો.
તારે અગ્નિ સંસ્કારની ક્રિયામાં કેટલી વાર છે?
રસ્તામાં જ છું. આ મોબાઈલે તો દાટ વાળ્યો છે દાટ. મારે તો હાલીને આવવું પડશે એવું લાગે છે. આ ચંદ્રગુપ્તને બદલામાં તો મેં કેમ ફોન કર્યો?
અરે, ચિત્રગુપ્ત ને તેની પત્નીનો વિડીયો કોલ ચાલુ હતો તો ક્યાં ગયો એ જ ખબર નહીં.
એવું થયું એમ? આ મોબાઈલે તો દાટ વાળ્યો છે દાટ.
તો જોયું બધાએ, આજના સમયમાં મોબાઈલનો એટલો બધો ઉપયોગ વધી ગયો છે ને કે મરેલા માણસ પાસે રોવાનો પણ ટાઈમ ટાઈમ નથી લોકો જોડે. એટલા બધા વ્યસ્ત થઈ ગયા છે ફોનમાં. અને આપણા ઘરના સ્વજનો ઘરમાં જે હોય છે એમના જોડે પણ આપણે સારી રીતે વાત નથી કરતા. તો આપણે આ નાટક પરથી એટલો બોધ મળે છે ને કે આપણે યુઝ કરવાનો પણ કેટલો ઓછો કરવાનો, તો આપણા ઘરના સ્વજનો જોડે અને આપણા પરિવારજનો ટાઈમ કાઢવાનો, એમના જોડે બેસવાનું. એટલે મોબાઈલનો કેવો ઉપયોગ કરવાનો? વિવેકપૂર્ણ ઉપયોગ કરવાનો.